નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી YouTube channel movie review Gujarati પર. આજે આપણે વાત કરીશું ગુજરાતી સિનેમાની ટોપ 5 અપકમિંગ ફિલ્મ વિશે, જેની દરેક ગુજરાતી દર્શક આતુરતાથી રાહ જોઈ રહ્યો છે. તો ચાલો, એક પછી એક ફિલ્મોની ચર્ચા કરીએ. નંબર 1 પર ઓલ the best Pandya. આ ફિલ્મ કોમેડી, પરિસ્થિતિજન્ય હાસ્યનો ધમાકો જોવા મળશે. ગુજરાતી ફિલ્મોના ચાહકો માટે આ એક મસ્ત અને મસાલેદાર મૂવી સાબિત થવાની છે. અભિનેતા મલ્હાર ઠાકર, અભિનેત્રી યુક્તિ આર અને દિગ્દર્શન રાહુલ ભોલેની આ ફિલ્મમાં મોજ મસ્તી અને entertainment નો ભરપૂર છે. ટ્રેલર જોઈને લાગે છે કે કથા ખૂબ સારી અને મજેદાર છે અને હાસ્યના લોકો દિલ જીતી લેશે હાસ્યથી. નંબર 2, જીજા સાલા જીજા. ગુજરાતી ફિલ્મના શોખીન માટે એક ફેમિલી અને કોમેડી ડ્રામા છે. અભિનેતા તુષાર સાધુ, કુશલ મિસ્ત્રી, અમદાવાદ મેન. ડાયરેક્ટર છે વિપુલ શર્મા. વિપુલ શર્માની આ શાનદાર ટાઈમિંગ અને દમદાર સંવાદ દર્શકોને ખૂબ ગમશે. આ ફિલ્મ બહુ મસ્ત અને એક નંબર છે. નંબર 3, જય માતાજી the next રોક. ધાર્મિક અને મ્યુઝિકલ એંગલથી ધરાવતી આ ફિલ્મ ખાસ કરીને માતાજીના ભક્તો માટે ટ્રીટ છે. સંગીત અને આધ્યાત્મિક ભાવનાની સાથે એક નવી થ્રિલ જોવા મળશે. અભિનેતા મલ્હાર ઠાકર, દિગ્દર્શક મનીષ જાની. નંબર 4, ભ્રમ. અમે વિચારી શકીએ તેમ ભ્રમ એક સાયકોલોજી થ્રિલર હશે. ગુજરાતી સિનેમામાં ઓરિજિનલ હોરર થ્રિલર ફિલ્મોની ઉણપ છે અને અભિનેતા મિત્રા ગઢવી. લાસ્ટમાં નંબર 5 પર વશ લેવલ 2. વશ લેવલ 2 એ વશનું સિક્વલ છે, તો આ મૂવી તો બહુ સરસ ગઈ જ અને વશ લેવલ 2 પણ સારી કમાણી કરશે. આ ફ્રેન્ચાઇઝીને વધુ ડર અને ઉત્સુકતા લઈને આવે છે. જો તમને સુપર નેચર અને મનોવિજ્ઞાન થ્રિલર ફિલ્મના ચાહક હો તો આ ફિલ્મ ચોક્કસ તમારું ધ્યાન ખેંચશે. અભિનેતા હિતેન કનોડિયો, જાનકી બોડીવાલા, હિતેન કુમાર. તો મિત્રો, આ જ હતી આપણી ટોપ 5 ગુજરાતી upcoming movies. તો હું તમને વાત કરી અને મળીશું નવા એક વિડીયોમાં. જો તમને આ રિવ્યૂ ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો gujarati cinema.
થઈ જશે આર્યાને.
Thank you.
હું નહીં લઈ જવા દઉં.